Vadodara શહેરમાં પૂરની સ્થિતિનું પુનઃનિર્માણ ન થાય અને સરોવરની સંગ્રહ શક્તિ વધે તે હેતુસર આજવા સરોવર અને પ્રતાપપુરા સરોવરને ઊંડું કરવાની કામગીરીનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. vadodara મહાનગરપાલિકા દ્વારા આજવા સરોવર અને પ્રતાપપુરા સરોવરને ઊંડું કરવાની કામગીરીનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. vadodara શહેરમાં પૂરની સ્થિતિનું પુનઃનિર્માણ ન થાય અને સરોવરોની સંગ્રહ શક્તિ વધે તે હેતુસર આ આયોજન કરાયું છે. આ કામગીરી માટે સ્વૈચ્છિક સંસ્થાઓ સ્વખર્ચે સરોવર ઊંડું કરવાની કામગીરી પોતાની મશીનરીથી કરશે. આજે vadodaraના mayor Pinki Soni, deputy mayor Chirag Barot, પાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ doctor Sheetal Mistry, municipal commissioner Dilip Rana, પાલિકાના શાસક પક્ષના નેતા મનોજ પટેલ, દંડક શૈલેષ પાટીલ સહિત કોર્પોરેટરો અને અધિકારીઓ ખાતમુહૂર્તમાં જોડાયા હતા.
વડોદરાવાસીઓ જે પૂરની પરિસ્થિતિમાં પાણી છોડવાના કારણે પાણીની જે પૂરની પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો, આજે ભગવાન શ્રી ગણેશજી, માતા જે આપણા સૌના કુળદેવી અંબા માતા હોય છે તે અને ભગવાન શ્રી મહાદેવને પ્રાર્થના કરી સૌએ સાથે મળીને, તો સાથે સાથે ભગવાન વિશ્વકર્માને પણ પ્રાર્થના કરીને પૂજન અર્ચન કર્યું છે આજવા સરોવર ખાતે, જેથી કરી અને આજવા સરોવરની જે ડ્રેઝિંગની કામગીરી કરવામાં આવનાર છે તે થકી vadodara શહેરમાં જે લગભગ આઠ લાખ લોકો આઠ લાખ જેટલા લોકોને પાણી પુરવઠો પૂરો પાડવામાં આવે છે, તો જ્યારે આ કામગીરી કરવામાં આવશે ત્યારબાદ આજવા સરોવરના પાણીની સંગ્રહની ક્ષમતામાં પણ વધારો થશે અને vadodara વાસીઓને જે આઠ લાખ લોકોને આ પુરવઠો અહીંયાથી પૂરો પાડવામાં આવે છે તે લોકોને વધુ પાણી પ્રોવાઈડ કરી શકાય તે માટેના વધારાના પાણીના સંગ્રહનું પણ સંગ્રહ ક્ષમતામાં વધારો કરવામાં આવશે, જેથી આગામી સમયમાં બંને વસ્તુ, એક તો પાણીનું પૂરું પાડવા માટેનું પ્રયોજન પણ ફુલફિલ થશે, તો સાથે સાથે પૂરની પરિસ્થિતિમાં જ્યારે દરવાજા ખોલવાના સંજોગોનું નિર્માણ થતું હોય છે તો મહદ અંશે જ્યારે આટલું ખોદકામ કરી અને ડ્રેઝિંગ કરી અને તળાવને ઊંડું અને પહોળું બનાવવામાં આવી રહ્યું છે ત્યારે ચોક્કસ નાના મોટા જે વધુ પડતા વરસાદની પરિસ્થિતિ હશે ત્યારે આ પાણી છોડવાની પરિસ્થિતિનો બની શકે ત્યાં સુધી ઉદ્ભવ જ નહીં થાય. આભાર.
આજવા સરોવરને ઊંડું કરવાની કામગીરીમાં રસ ધરાવનાર કંપનીના પોકલેન, જેસીબી અને ડમ્પર જેવી મશીનરી સરોવરને ઊંડું કરાવવા માટે કામે લાગી છે. તે જ પ્રકારે પ્રતાપપુરા સરોવરને ઊંડું કરવા માટેની કામગીરી પણ આજથી શરૂઆત થઈ છે.
vadodara શહેરમાં આવેલી બે મોટામાં મોટી વોટર બોડી, ખાસ કરીને આજવા અને પ્રતાપપુરા. આજવા સરોવરમાં જે જગ્યાએ પાણી ભરાય છે અને જે આઉટસ્કર્ટનો ભાગ છે પાળાથી દૂરનો ભાગ લગભગ છસો એકર જેટલો ભાગ છે અને છસો એકરમાંથી લગભગ દસ લાખ એટલે કે સો હેક્ટર જેટલી જમીનમાં દોઢથી બે મીટર ખોદકામ કરવામાં આવશે. સીએસઆર એક્ટિવિટી અંતર્ગત જે કંપનીઓ આમાં ઇન્ટરેસ્ટેડ હતી એ લોકો આ કામગીરી સીએસઆર એક્ટિવિટી અંતર્ગત કરવાના છે અને લગભગ આવનારા દોઢથી બે મહિનામાં પંદર લાખથી વીસ લાખ ઘનફૂટ માટી નીકળે અને જે આજવા સરોવર છે એની બફર કેપેસિટીમાં વધારો થાય અને કેચમેન્ટ એરિયામાં જે પાણી પડે છે એ સીધું વિશ્વામિત્રીમાં નહીં આવવાને બદલે આ વોટરશેડ એરિયાની વોટર બોડીમાં સંગ્રહ થાય એ પ્રમાણેનું આયોજન કર્યું છે. બંને તળાવોની સંગ્રહ ક્ષમતામાં ક્રમશઃ અઢીસો કરોડ લીટરનો વધારો થાય અને આ પાણી જો આટલું સંગ્રહ કરવામાં આવે તો vadodara શહેરના નાગરિકોને, જે પૂર્વ વિસ્તારના નાગરિકો આજવામાંથી લગભગ સાતથી આઠ લાખ લોકો પાણી લઈ રહ્યા છે, એ લોકોને સત્તરથી વીસ દિવસ જેટલો પાણીનો પુરવઠો વધુ આપી શકાય અને સાથે સાથે પૂરની જે સંકટ છે એમાં પણ ઘટાડો થાય એ દિશામાં આ ઐતિહાસિક કાર્ય થવા જઈ રહ્યું છે.
આજવા અને પ્રતાપપુરા સરોવર, જેનાથી વિશ્વામિત્રી અને સૂર્યા નદીમાં પાણીનું વહન થાય છે અને આ બાજુ પાવાગઢ અને હાલોલનું પાણી આ બંને સરોવરમાં આવે છે. એના માટે થઈને એ પાણીને ટેપ કરવા માટે અહીંયા વધારે સ્પેસ ઊભી કરવાનું આદરણીય નવલાવાલા કમિટીનું સૂચન હતું અને એને ધ્યાનમાં રાખી આજવા અને પ્રતાપપુરા બંને સરોવરો ઊંડા કરવાનું ધાર્યું છે અને એનું આજે ખાતમુહૂર્ત અહીંયા થયું છે. સ્વૈચ્છિક સંસ્થાઓ કોસ્ટ ફ્રી અને રોયલ્ટી ફ્રી માટી લઈ જાય અને કોર્પોરેશનનો ખર્ચ પણ બચે એ આશયથી આ પ્રોજેક્ટ હાથ ધર્યો છે. અને લગભગ અહીંયા દસથી પંદર લાખ એમ ક્યુબ માટી અને ત્યાં પણ પ્રતાપપુરામાં પણ પંદરેક લાખ, ઓછામાં ઓછું પંદર લાખ અને અહીંયા પણ દસથી બાર લાખ ઓછામાં ઓછું, ડિપેન્ડિંગ કે અહીંયા કેટલું પાણી નીકળે છે એના પર એનો આધાર રહેશે. પણ ઓછામાં ઓછું પચીસથી ત્રીસ લાખ એમ ક્યુબ માટી નીકળે અને જોડે જોડે પચીસથી ત્રીસ લાખ એમ ક્યુબ પાણી આમાં વધારાનું સ્ટોર થાય એ આશયથી આનું ડ્રેજિંગ ચાલુ કર્યું છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.